આવો મારી સધિયા. જગત વિચારમાં પડી, દુનિયા વિચારમાં પડી, આવા ચોથી લાવો છે ચમનું કરે. પણ એમને ખબર નહીં વાઘ જેવી આપણી માતા બરોબર આપણી ચામુંડા આપણી સતી આપણી જહુ બેઠી છે, કોઈ દાડો દુબળા વાળા નહીં આવે. કાલે કાલે કોઈ નતું, આજે ઘણું બધું બનાવ્યું તો અને બનાવ્યું છે બા. નતું નતું સાયકલ નું બરોબર, આજે ગાડીઓમાં ફોડતા કર્યા તો અને કરેલા. ખબર જે મારી સધિયા અર્જુન ભુવાજી હર્ષ પડિયારી બરોબર, આ ચાર પૈયો રૂપિયા ગાડી બંગલા નહીં હાચવ્યા, હાચવ્યા તો તારા દેવના દીવા હાચવ્યા હોય. જગત કહેતી હતી માતા માતા કરે છે તમારી માતા જોજી બરોબર, તીજે દુશ્મનના મોઢામાં વાગર્યો નખાઈ હોય તો ત્યાં નખાઈ. જાગો જાગો મારી બાપની માતા, તું નહીં જાગું તો જગત મને મેણો મારશે. માતાઈ નિધિ પ્રિયા હોગડો ને કહી રે, જીનલ હેતવી હોબરો ને બરોબર આપણી ગોખલાવાની જેવી વાત. રાખ્યું છે એવું વટના રાખું બરોબર, કે છે કે ગોમની પાથરમાં કોઈ દાડો વટ ગયો નહીં ન જવાના દેતી માં. આવો આવો મારી ઘૂઘરી વાળી બરોબર, મારી કડા કમાના દગાવાળો રતપુર ગવડાવનારી લોઢાના ચણા ચાવનારી ખમાતને યાર. હે.
એ દિલ મારે દોરે, મારી ધડકન મારે દોરે. દિલ મારે દોરે, સધી ધડકન મારે દોરે. ઓ આગોની પાપણ કાદળ મારે દોરે, આગોની પાપણ કાદળ મારે દોરે. દિલ મારે દોરે, મારી ધડકન મારે દોરે. દિલ મારે દોરે, મારી ધડકન. આ મારી ગોડ બાપાની લાડવાઈ. હા, એ અનાવો આવો આવો આવો, મારી બરોબર લોઠાના ચણા જણારી. મારું ગોડિયું જોર, મારું અવાજડું, આવા જેવી વાતો લાવો યાર.
એ અજીતભાઈ.
હોબરજે આજના દાડા જેવી વાતો લાવ. આ ચાર ભાઈઓએ સપના નતું જોયું. અરે કે છે કે એવું રજવાડું બનાવ્યું તો અહીંયા સધી નયા ચામુંડે બનાવ્યું. હેરાજી નો ઢોલ વાગતો તો ખીચામાં વણો નતો, ઘરમાં ભુવાજી દોણો નતો, એ દાડો આ બોલી હતી. જગતના નહીં, દુનિયાના નહીં, બરોબર મારા દીવો બરોબર નમી જો. કરજગમાં કોઈ દાડો લોબા હાથ કરવાનો વારો આવ્યો નહીં. બરોબર આવા દો તો મારી ચામુંડના, મારી સધીના રોમ ગોમ જતા રહ્યા.